हाँ बन गई मैं घोड़ी, आजा।
डाल दूं?
हाँ बिल्कुल।
ये ऊपर तो कर साली थोड़ा सा।
हाँ मैं कर।
અને આજે તો મિત્રો તમારી સામે કંઈક સોશિયલ મીડિયાનો trending વિડીયો અને viralvideo પર સામે લાવ્યો છું, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું તો ભૂલતા જ નહીં. અને જો ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન તો દબાવી જ દેજો. અને મિત્રો આ વિડીયોમાં ખુલ્લેઆમ કામકાજ ચાલુ પર જોવા મળવાનું છે, તો વિડીયોને સ્કીપ કરવાનું તો ભૂલતા જ નહીં અને વિડીયોને છેલ્લે સુધી જોવાનું પણ ભૂલતા જ નહીં. અને હા મિત્રો, આ મેડમ મોઢામાં લેવાની પણ વાત કરી રહી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું તો ભૂલતા જ નહીં. અને હા મિત્રો, આ વિડીયો જોઈને તો તમારું સાધન પણ હાથમાં રહેવાનું નથી, તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા જ નહીં. અને જો મિત્રો વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા જ નહીં. ખરેખર મિત્રો આ મેડમને કાંઈ શરમ જેવી વસ્તુ જ નડતી નથી. મિત્રો આ વિડીયોમાં આ મેડમ એવા એવા વર્તન અને એવા એવા શબ્દો વાપરે છે કે તમે સાંભળ્યા નહીં હોય, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા જ નહીં અને તમારા મિત્રોને શેર કરવાનું પણ ભૂલતા જ નહીં. અને મિત્રો આ મેડમ જંગલમાં એકલી હોય છે, પરંતુ મિત્રો આના ચહેરા ઉપર ડર જેવું કોઈ વસ્તુ જોવા મળતી નથી. મિત્રો આ મેડમની હિંમતની દાદ દેવી જોઈએ. અને મિત્રો આ સોશિયલ મીડિયાની દુનિયામાં કોઈને લાજ શરમ જેવી કંઈ વસ્તુ જ નડતી નથી. મિત્રો ખુલ્લેઆમ આ વિડીયોમાં આ મેડમ શું શું બોલે છે તમે સાંભળશો તો તમારા કાનના પડદા પર ફાટી જવાના છે, તો વિડીયોને પૂરો જોવાનું ભૂલતા નહીં. અને જો તમારા મિત્રો પર વાંઢા રખડતા હોય તો એમને પણ આ વિડીયો જરૂરમાં જરૂર શેર કરજો. ખરેખર મિત્રો આ દુનિયા કેવી રીતે બદલાઈ રહી છે, જો અમારા વિડીયો જોશો તો તમને ખબર પડી રહેવાની છે, તો વિડીયોને જોવાનું ભૂલતા જ નહીં. અને મિત્રો
खा लिए ना तुम्हारे।
मैडम खीरा ले लो तुम, बढ़िया
તમારે પણ આવા અનોખા વિડીયો અને મજેદાર વિડીયો જોવાનો રસ હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ અને
अरे यार खीरा बहुत दिन का हो गया है।
बहुत मजा आएगा मैम इसको खाने में।
બેલ આઇકન બટન તો
मैडम
मैडम ने तो ऐसा किया ना तो मैं क्या बताऊं आपको।
દબાવી જ દેજો, તેથી તમારે પણ આવા ડેલી અનોખા વિડીયો જોવા મળી શકે.
मैडम बात देखो ऐसी है, अब
હવે મિત્રો તમે પણ જોઈ લો આ મેડમ શું
कैसी है
बात अब खड़ा होने वाली है, खड़ा
બોલી રહી છે આ વિડીયોમાં.
यार, मेरा भी तो टनटना रहा है अंदर से।
हो चुका है। आपका छेद खुला कि नहीं पहले?
मैं नहीं खुला।
भाई दोनों डालते हैं एक साथ, कह रही है ना फटा हुआ है।
अरे मैं एक साथ डलवाऊंगी दोनों।
ये मैं तो मुंह में दूंगा भाई, देखो
अरे यार मैं मुंह में भी ले लूंगी, उसमें भी ले लूंगी, पीछे भी ले लूंगी।
भाई देख, मैं इधर से डाल, चल अंदर चल, मैं उस साइड से आ रहा हूँ मुंह में देने के लिए। चल भाई बन गोड़ी, बन गोड़ी भाई, पीछे डाल गोड़ी बना के, गोड़ी बना
जल्दी आ फटाफट। ठीक है मैं घोड़ी
चलो भाई चलो चलो।
के चलो, बन गोड़ी, बन गोड़ी
आ जा। हाँ बन गई मैं घोड़ी, आ जा।
डाल दूं?
हाँ बिल्कुल।
ये ऊपर तो कर साली थोड़ा सा।
हाँ मैं कर रही हूँ, कर रही हूँ।
ये।